નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કારીગરોએ બનાવેલ કલાત્મક વસ્તુઓ ખરીદી અને આપણી પરંપરાગત કલાને સજીવ રાખીએ. પધારો bhuj હાટમાં. ગાંધી શિલ્પ બજાર એક્ઝિબિશન કમ સેલ, 1 નવેમ્બરથી 7 નવેમ્બર, સમય સવારે 11થી રાત્રે 8. bhuj હાટ, mundra રોડ, bhuj.
ટાઈમ છે 11થી રાતના 8 વાગે bhuj હાટ. અહીંયા કોઈ પણ એન્ટ્રી પાસ નથી. આપ પધારો અને અમારા હસ્તકલા અને હેન્ડલૂમના કારીગરોને પ્રોત્સાહન આપો.
bhuj માટે જોઈએ છે ઓફિસ બોય, ડ્રાઈવર, લાયસન્સ હોવું ફરજિયાત. Mobile number 9879591725. ગુજરાતના સસ્તા અનાજની દુકાનના સંચાલકો હડતાલ ઉપર છે, પણ કચ્છમાં લોકોને મુશ્કેલી ન પડે તે માટે અમુક દુકાનદારોએ કામગીરી શરૂ કરી. સમગ્ર બાબતે જિલ્લા પુરવઠા અધિકારીએ વિગતો આપી. ગુજરાત રાજ્યમાં સસ્તા અનાજની દુકાનના સંચાલકોને મળતા કમિશનમાં વધારાના સહિતની અલગ અલગ 20 માંગણીઓને લઈ રાજ્યમાં 17,000 જેટલા સંચાલકો અચોક્કસ મુદ્દત ઉપર હડતાલ ઉપર છે. kutch જિલ્લામાં પણ એફપીએસ સંચાલકો હડતાલ ઉપર છે, ત્યારે અમુક સંચાલકો અનાજ વિતરણ કરવા તૈયાર છે તેમ DSO Hashmi સાહેબે જણાવ્યું હતું. માંગ એક તરફ છે, પણ ગરીબ પરિવારોને અનાજ વિતરણ થાય તે પણ જરૂરી છે. એફપીએસ દ્વારા માનવીય અભિગમ દાખવી આ પ્રશ્ને વિચારણા કરવાની જરૂરત છે. સમગ્ર બાબતે DSO AS Hashmi સાહેબે જણાવ્યું કે
એકચ્યુઅલી આખા ગુજરાતનું જે ફેર પ્રાઇસ એસોસિએશન છે એ લોકોની કુલ 20 માંગણીઓ હતી જેના લીધે એ લોકો સ્ટ્રાઇક ઉપર છે. એમાંથી સરકાર દ્વારા ઓલરેડી 11 માંગણીઓ એક્સેપ્ટ કરવામાં આવી છે અને જે બાકીની માંગણીઓ છે એ બજેટ મેટર્સની હોય કે સરકાર લેવલ નિર્ણયની હોય, એના ઉપર પણ વિચારણા ચાલુ છે અને એમાં પણ સરકાર પોઝિટિવ રાહે આગળ રિકમેન્ડેશન કરી રહી છે. કચ્છની વાત કરું તો અમુક તાલુકામાં અમે પર્સનલી જે એસોસિએશન છે તાલુકાના કે જે એફપીએસ હોલ્ડર્સ છે એ લોકોને વાત કરી છે અને આ વસ્તુ સમજાઈ છે. તો 640માંથી 75 જેવા ચલાન તો ઓલરેડી પેડ થઈ ગયા છે.
તો એવું નથી કે 100% લોકો આના વિરોધમાં છે. જે લોકો સમજી ગયા છે એ લોકો ચલાન ભરે છે. અને આજે પણ અમે લોકોની રિક્વેસ્ટ છે, જે એફપીએસ હોલ્ડર્સ ચલાન નથી ભર્યા, કે ભાઈ, ઓલરેડી માંગણીઓ તમારી 11 પૂરી કરવામાં આવી છે અને બાકીની માંગણીઓ જે બજેટને લાગતી છે એ પણ આગળ એની ભલામણ કરવામાં આવશે. તો એ જ અમારી અપીલ છે.
અચ્છા, આપણે ખાસ કરીને તો કયા તાલુકામાં આપણી સ્થિતિ સુધરી છે?
nakhtrana છે, ભુજ ગ્રામ્ય છે, એ લોકોમાં સરસ આપણી કામગીરી થઈ છે. મોર દેન 40% ચલાન ત્યાં પેમેન્ટ થઈ ગયા છે, ચલાન જનરેશન. આજે, કાલે રજા હતી, તો આજે અમે પ્રયત્ન કરીશું કે જે તાલુકામાં બાકી છે એ લોકો પણ સમયસર પૂરું કરે અને લોકો વંચિત ન રહી જાય અને સમયસર કામગીરી પૂરી થાય, એ જ મારી બધા એફપીએસ હોલ્ડર્સને અપીલ પણ છે.
અને બીજું કંઈક સાહેબ, કેટલા એવા કાર્ડ હોલ્ડર્સ છે જેને આપણે અનાજ આપી રહ્યા છીએ, જે અમુક કાર્ડ હોલ્ડરને કશું જ નથી મળતું, એટલે એ કોઈ પિક્ચરમાં નથી, જે લોકો છે?
એનએફએસસી અને અંત્યોદય મળીને અરાઉન્ડ 13 લાખ જેવા છે આપણા કચ્છમાં, જેના ઓલરેડી કેવાયસી થઈ ગયા છે બધાના. ના, હજી સુધી નથી આવી, કારણ કે મહિનાના સ્ટાર્ટિંગનું પીરિયડ છે. જનરલી લોકો 10-15 તારીખ પછી અનાજ લેવા જતા હોય, પણ આ પ્રોસેસ ત્યારે જ પૂરી થઈ શકશે જ્યારે સમયસર ચલાન ભરાશે, એની ડીએસડી થશે અને ડીએસડી પછી વિતરણમાં આવશે.
આમ એફપીએસ સંચાલકો અને સરકાર વચ્ચે સમાધાન થાય તો બરાબર છે, પણ જેમ હડતાલમાં ડોક્ટરો, દૂધ, દવાઓ વગેરેના વ્યાપારીઓ લોકોને મુશ્કેલી ન પડે તે માટે તેમની માંગ વચ્ચે સેવાઓ ચાલુ રાખે છે, તેમ એફપીએસના સંચાલકોએ માનવીય અભિગમ દાખવી ગરીબોને અનાજ મેળવવા કોઈ તકલીફ ન પડે તેવી વ્યવસ્થા ગોઠવે તો આવકાર્ય બનશે. ઝાયડસ હોસ્પિટલ અમદાવાદ દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, ભુજ, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, ભુજ, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, ભુજ, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, ભુજ અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, ભુજ, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, ભુજ મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908.
દર્શક મિત્રો, આજે તારીખ 3 નવેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.